તો ગાંધીનગરના ગિફ્ટ સિટીમાં દારૂની છૂટ મામલે રાજ્યના કૃષિમંત્રીએ નિવેદન આપ્યું છે. ગિફ્ટ સિટીની જરૂરિયાતોને લઈને નિર્ણય લેવામાં આવ્યો છે તેવું કહેવું છે. ગિફ્ટ સિટીમાં આંતરરાષ્ટ્રીય વેપારીઓ, તજજ્ઞો આવશે એટલે આ નિર્ણય લીધો છે તેવું કહેવામાં આવ્યું. રાજ્ય સરકારના નિર્ણયને કૃષિમંત્રીએ આવકાર્યો છે.
સરકારના નિર્ણયને હું આવકારું છું, કારણ કે ગિફ્ટ સિટીમાં ઇન્ટરનેશનલ વેપાર અને કામકાજો થતા હોય છે, જેના પરિણામે આંતરરાજ્ય અને ઇન્ટરનેશનલ જે વેપારના કારણે જે લોકો આવતા હોય છે એઓની જરૂરિયાતો સચવાય એ પણ જરૂરી છે. એટલે આપણી આ પ્રવૃત્તિને વેગ મળે, વધુ વધુ વિદેશીઓ અને બીજા રાજ્યના લોકો આવે, એની સગવડતા સચવાય, એના માટે સરકારે જે નિર્ણય લીધો છે એ મારી દ્રષ્ટિએ યોગ્ય નિર્ણય છે.